નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ નવા નવા પાકોની માહિતી ખેડૂત મિત્રોને મળે એના માટેના એ મિત્રો એ કિસાન સફરના હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો દર વખતે એ નવો પાક અને નવી માહિતી એ મિત્રો આપણે મળી મેળવી અને ખેડૂત મિત્રો સુધી જે છે પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે ડુંગળીની. મિત્રો ડુંગળી જે છે એના જ્યારે ડુંગળીનું બી જે છે કેવી રીતનું બનાવવામાં આવે છે એની વાત એ મિત્રો આપણે બધાને ખબર છે કે ડુંગળીના મોગરા જે પકવવામાં એ કહેવાય ને કે લોઢાના સણ્યા સાવા જેવી જે છે એ વાત છે, કારણ કે એની અઘરી ખેતી છે.
હા, એવી
મોગરા જે છે બધા લોકો કરી શકતા નથી. મોગરા માટે અનુકૂળ વાતાવરણ આવે તો અનુકૂળ એટલે કે મહેનત જે છે એ થઈ શકતી ન હોય, અથવા જે છે એનું વાતાવરણ પણ ખૂબ અગત્યનો ભાગ ભજવતી હોય. ત્યારે મિત્રો આજે આપણે કહેવાય કે જે સૂકો વિસ્તાર અને જ્યાં મોગરાનું જે છે એ સારામાં સારું રીતનું એ વાવેતર થઈ અને સારું બિયારણ જે છે તૈયાર થાય એવો વિસ્તાર એટલે ઢસા વિસ્તાર. આ ઢસાની બાજુમાં જે છે એ મિત્રો મોગરાનું જે એટલે કે ટૂંકમાં કાળું બી જે છે એ તૈયાર સારામાં સારું થાય છે અને ક્વોલિટીવાળું બિયારણ બને છે. ત્યારે આ જ વિસ્તારની અંદર જે છે એ મોગરાનું બી કરતા અમારા પ્રગતિશીલ ખેડૂતને આપણે મુલાકાત લઈએ કે એમની પાસે જે છે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે એ કેવી ટ્રીટમેન્ટ કરે છે, એની અંદર જે છે એ ક્યારે વાવેતર કરે છે, કેટલું બિયારણ નાખે છે, કેવા ખાતરો નાખે છે, કેવી દવાઓ છાંટે છે અને છેલ્લે એને કેવું ઉત્પાદન આવે છે અને બજાર ભાવ કેવા મળે છે, એ બધું આપણે એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું પૂરેપૂરું નામ?
ગોબરભાઈ પરસોત્તમભાઈ પઢારિયા, ઢસા ગામ.
ગો ગોબરભાઈ પઢારિયા, ગામ ઢસા, તાલુકો તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ.
હા, તાલુકો બોટાદ.
તમારો મોબાઈલ નંબર એક ચોરાણું બે એકસઠ સત્યાસી સત્યાસી ચાર.
ચોરાણું બે એકસઠ સત્યાસી સત્યાસી ચાર ચાર.
હવે પઢારિયાભાઈ, તમે જે છે એ બીજા પાકોની સરખામણીમાં આ પાક જે છે એ ડુંગળીના મોગરા કરવાનું શા માટે પસંદ કરો છો એમ?
પણ એમાં શું છે, ડોગરા મોગરામાં ઓલું થાય છે, જે ભાવ પીઠારા આવે તો સારું રહે, નકર પછી આમાં કોઈ પીઠનો ગ્રાહક ન મળે,
હા હા હા, બરાબર. એટલે કે કન્ટિન્યુ ભાવ નક્કી ન હોય, પણ છતાંય જે છે જો ભાવ સારા મળ્યા હોય તો કિલોના ખૂબ સારા ભાવ મળી જાય, નહીતર જે છે એ ન પણ મળે.
નક્કી ન હોય એનો. તો હા, તો સારા મળી જાય.
આ પદ્ધતિ જે છે એ રહેલી છે.
હા, નોય મળે.
બરોબર. મોગરાનું બિયારણ જે છે
અને આ બિયારણ કરવામાં તમારે જો ખોટ ખાવાની ઓલું હોય ને તો જ તમે કરી શકો, નકર નોય મળે.
બરોબર, એટલે કે પૈસા મળે તે અને નોય મળે. જેમ ડુંગળી વાવો એમ ડુંગળીમાં પૈસા મળે તે અને નોય મળે, પણ આ બિયારણમાં પણ એવું છે.
હા, નોય મળે. ના, એમ
બરોબર. બિયારણનું વાવેતર જે છે એ તમે કયા સમયગાળામાં કરેલું?
હા, દિવાળી પછી એક મહિને, એક મહિને.
દિવાળી પછી એક મહિને વાવેતર જે છે આનું કરી દીધેલું.
હા હા
આ કઈ વેરાયટી વાવી છે તમે?
હા, લાલની છે, લાલ લાલ મવાની.
લાલ. લાલ વાવ્યું છે, બરોબર. વીઘા કેટલું મહુવાનું લાલ, એટલે કે એની અંદર કેટલું બિયારણ જે છે એક વીઘે તમે નાખ્યું છે?
એક વીઘા પાંત્રીસથી ચાળીસ મણ ડુંગળી જોઈએ
પાંત્રીસથી ચાલીસ મણ જેવું ડુંગળીનું બિયારણ નાખ્યું છે, બરોબર.
જોઈએ. હા,
પાયાની અંદર જે છે દેશી ખાતર કેટલું આપ્યું છે?
દેશી ખાતર નથી આપ્યું. આ ઓલું આપણે આ ઓલી બાર બત્રી હોળ નાખ્યું છે.
હા હા, બાર બત્રી હોળ કેટલું?
આમાં બે ઠેલી નાખ્યું છે, એટલે માનો ને વીઘે દોઢ દોઢ મણ ગયું.
આ કેટલા વીઘાના તમારે છે?
આ ત્રણ વીઘાના છે.
ત્રણ વીઘાના જે છે એ કરેલા છે, બરોબર છે.
હા,
હવે એનું વાવેતર જે છે એ તમે કેવી રીતનું કરો છો?
પણ આમાં ચાર સા નાખી દેવાના અને પછી દાળિયા કરીને એને સોંપી દેવાના.
લાગત સોંપો છો કે ચાર આંગણ સો આંગણના ગાળે એવા ચાર સા નાખી અને બે સા વચ્ચેનું અંતર કેટલું રાખો છો?
હા, નહીં, ચાર આંગળના સો આંગળના ગાળે. હા, ચાર સા નાખી. હા, અઢાર ઇંચનું.
અઢાર ઇંચનું રાખો છો અને પછી જે છે એ વાવી દો છો, બરોબર.
હા,
અને વાવી દીધા પછી જે છે એ
હારે દાટતી જવાની અને પછી પાણી પાઈ દેવાનું.
હા હા બરોબર છે. હવે એને જે છે એ ખાસ કાળજી જે છે શું રાખવાની હોય જ્યારે શરૂઆતની અંદર આપણે જ્યારે વાવીએ છીએ ત્યારે?
એના કાળજી છે, આપણે કોઈ સુસ્ય આવે, કથીરી આવે, એની ખાસ કાળજી રાખવી પડે.
હા હા,
એની કાળજી ન રાખો એટલે પાંદડા આમ થઈ જાય, એટલે તમારે એ ન થાય નહીં.
હમ હમ મોગરો ન થાય, બરાબર.
હા
એટલે કે ટૂંકમાં પાયાની કાળજી ખૂબ અગત્યની છે કે પાયા જે છે એ મજબૂત હોવો જોઈએ, એટલે કે એની અંદર કોઈ રોગ જીવાત ન લાગવો જોઈએ, બરાબર, થ્રિપ્સને એવું ન લાગવું જોઈએ, બરાબર.
હા, ફૂગ હા ન લાગવી જોઈએ. હા,
હવે જે છે એ ફૂલ આવી જાય, દાખલા તરીકે આ મોગરા આવી ગયા છે, તો હવે આની અંદર જે છે તમે શું કાળજી?
હવે આને દવા ન છટાય. હવે કોઈ વસ્તુ આમાં કાંઈ ન થાય, હવે પાણી જ પાવાનું, હવે માલિકો જવાનું નહીં.
પાણી પાવાનું, બરાબર. એટલે કે અંદર જાય તો ભાંગવાનો પ્રશ્ન રહે, બરાબર.
હા, ભાંગી જાય એટલે ફેલ થાય.
અને બાકી જે છે એ બીજું જમીનમાં જ જે છે પાણી આપવાનું, બીજું કંઈ નથી કરવાનું, બરોબર.
હા, જમીનમાં જ પાણી આપવાનું.
આ મોગરા જે છે એ વાવ્યા પછી કેટલા દિવસે જે છે એ પાકીને તૈયાર થઈ જાય?
એ લગભગ પાંચ મહિના વ્યા જાય, પાંચ મહિના સમય જાય.
પાંચ મહિના જેવો સમયગાળો લાગે, બરાબર. અને આની અંદર જે છે એ પાયાના ખાતરોમાં તમે નાખ્યા પછી ઉપર છંટકાવમાં કેવી રીતના કરો?
એ ઉરિયા નહીં, ઉરિયા છાંટી દેવાનું.
બરોબર.
એ
ઉરિયાનો જે છે એ ઉપર છંટકાવ જ્યારે
તો આમ છંટકાવ નહીં મારવાનો, આમ ઉરિયા આપણે કેમ લીલા વેરીએ એમ વેરી નાખી દેવાનું.
હા હા એવી રીતના જે છે એ આપી શકો, બરોબર.
હા, એમ આપી આપવાનું
રોગ જીવાત જે છે આની અંદર પછી આ ફૂલને એવું આવી ગયા પછી નથી આવતા, આમાં હાંખલીને એવું આવે તો એના માટે તમે શું કરો?
બસ. નહીં, પૈસા નો હવે ન આવે અને હવે અટાણે એ કાંઈ ન થાય. પછી પછી જે આપણા ભાગમાં હોય એ થાય.
છે, બરાબર. એટલે કે પછી જે છે એ અંદર પછી આવા ફૂલ ઉગડી ગયા પછી જે છે અંદર હલાય એવું નથી રહેતું.
આ ફૂલ ઉગડ્યા પછી હવે આની આની અંદર ક્યારો સંભાળવા નહીં જવાનું, આમ ફરીને જવાનું.
હા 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 બરાબર. અને બીજું જે છે એ મારે તમને એ પૂછવું છે કે આ બિયારણ જે છે એ આમ આપણે વાત કરીએ તો એની અંદર ફૂગનાશકોનો એના છંટકાવ જે છે તમે ક્યારે પહેલાં શરૂઆતમાં આવ્યા પહેલાં જે છે એનો છંટકાવ ને એવું કરી દો, પછી જે છે પછી પછી નથી કરવાનું.
હા, એ પહેલાં એ થાય. હા, એ હા એ ત્યારે કરવાનું, પૈસે નહીં.
તો આની અંદર ઝાકળ જે છે ખૂબ નડે છે એવી વાત છે, તો આમાં ઝાકળ જે છે આવે ત્યારે તમે શું કરો?
ઝાકળ આવે ત્યારે એ માનો ને એ તો ઝાકળનો તો આવતો હોય એ આવે જ તે, એ કંઈ નડે નહીં કે ઝાકળ.
એ નથી નડતું, બરાબર.
પણ ઝાકળ ક્યારે નડે? અટાણા મોગરા ટાણે હોય ને તો એમાં ફોફ વધારે થાય, ઝાકળ આવે ને ખોટું બી પડે, એનું બીજનો દાણો ન બંધાય.
હા હા બરાબર. એટલે કે ટૂંકમાં ખોટું બી પડે છે, બરાબર બરાબર. હવે આને જે છે એ કાપણી તમે જે છે એ કેવી રીતની કરશો?
બસ આને કોથળીયું લઈને આમાં પછી એક કેરામ બે જણા રહે, એ મારું લણતા જવાનું, વાહ પછી ગાંહડી બંધ લાગત એક હારે જ પાકી જાય.
બધા લાગઠ પાકી જશે કે બધા એક હારે પાકી જશે?
હા, એક હારે.
બરાબર. અને પછી જે છે એનું બિયારણ તમે કેવી રીતના હલરમાં કાઢી નાખો, થ્રેસરમાં કાઢી નાખો?
હા, પછી હુકાય પછી એને અલરમાં કાઢી નાખવાનું.
હુકાય પછી થ્રેસરમાં કાઢી નાખો છો.
હા, થ્રેસરમાં કાઢી નાખવાનું.
અંદાજે જે છે એ વીઘા દીઠ કેટલું બિયારણ ઉત્પાદન થતું છે?
આમાંથી ભાઈ બે મણથી દસ બાર મણ સુધી થાય.
હા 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 એવરેજ જે છે આ વખતે તમારે ખૂબ હવા છે, હારા મારો છે, દસથી બાર મણ જે છે એ વીઘે ઉતરશે એવો અંદાજ છે, બરાબર.
સારું હવા હોય આ લગભગ દસ બાર દસ બાર મણનો અંદાજ છે. હા, એ અંદાજ છે. હા, એવું લગભગ અંદાજ છે એવો.
બજાર ભાવની વાત કરવામાં આવે તો છેલ્લા વર્ષોના કેવા ભાવ રહ્યા છે?
છેલ્લા વર્ષોમાં જો બે હજારનું વેચાણું છે ને ચાર હજારનું વેચાણું છે ને આમાં બી ડુંગળીના જ પૈસા ઊભા થાય છે, પણ આ તો પછી કરીએ છીએ એટલે અમને પીડ્યા રહ્યા.
હા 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 અરે સારા ભાવ જે છે એ જો મળ્યા હોય, હા હા, તો વીઘા આમ મણના કેવા ભાવ, ઊંચા ઊંચા ભાવ તમે કેટલા લીધેલા?
હા, સારા ભાવ હોય તો તો બહુ સારું રહે. ઊંચા ઊંચા તો એમ માનો ને દસ હજાર આવે, પંદર હજાર આવે, વીસ હજાર, હા, વીસ હજાર સુધીનું એ છે.
હા હા, બરાબર, વીસ હજાર સુધીનું મણ ગયેલું છે. બરાબર છે. બિયારણ જે છે એ તૈયાર થઈ ગયા પછી એને આમ કહીએ કે એને હાંસવવા માટે જે છે એ કઈ કાબડી કાળજી રાખવી પડે?
હાચવવા માટે એને પેકિંગ કરવા પડે.
પેકિંગ કરવા પડે, તો પેકિંગ કેવી રીતનું કરવાનું હોય?
હા, પ્લાસ્ટિકનું પ્લાસ્ટિકની એક કોથળી લેવાની, કોથળી લઈને પછી આપણે જે ખાતરની કોથળી આવે એમાં પેક કરીને એમાં પછી મેલી દેવાનું, પછી ઢાંકીને એને મેલી દેવાનું, એને હવા ન લાગવી જોઈએ.
હા હા હા, બરોબર,
હવા લાગે તો, નકર હવા લાગે તો ઉગે નહીં.
એ એક ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને આ વર્ષનું બિયારણ જે છે એ આ જ વર્ષે વાવી દેવાનું કે બીજા વર્ષે ઊંધી હાલે?
અને બે બે વર્ષ સુધી હાલે, બે વર્ષ
બે વર્ષ સુધી હાલે, એને કોઈ વાંધો નથી આવતો. બરાબર. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ મોગરાનું બિયારણ જે છે એ તૈયાર કરવામાં ઘણી બધી જે છે એ કાળજી રાખવી પડતી હોય છે. એટલું તૈયાર કરવા છતાં પણ જે છે બજાર ભાવ ઘણી વખત નથી પણ મળતા હોતા એમ, પણ જે તૈયાર કરવામાં આવે છે બિયારણ એ ક્વોલિટીવાળું બને એના માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવે છે.
નથી મળતા.
હવે જે છે એ મિત્રો, જે મિત્રોએ આ મોગરાનું બિયારણ તૈયાર કર્યું છે એની ક્વોલિટી સારી બને, પિયત તો આપતા જ હોય, તો પિયત આપે એના માટે જે છે એ હું તમને એક ભલામણ કરું છું કે આની અંદર જે છે એક અમારી પ્રોડક્ટ એટલે કે ટૂંકમાં Kisan Safar દ્વારા ભલામણ કરવામાં આવે છે વનામૃત.
પીત તો
એ વનામૃત જે છે એને તમે પિયત સાથે જે છે એક એકરમાં એક લીટર એ જો આપી દેવામાં આવે તો એની અંદર જે છે એ જમીનની અંદર રહેલા જે અલભ્ય સ્વરૂપમાં પોષક તત્વો છે એ લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે. સાથે સાથે જે છે એ છોડનો વિકાસ સારામાં સારો, એટલે કે છોડ જે છે એ મજબૂત અને સારો બને, મૂળનો વિકાસ સારો થાય તો છોડ જે છે એ એને પોષણ જે છે આમાંથી મળી રહે તો એની ક્વોલિટી ખૂબ સારામાં સારી બનશે.
હા, મજબૂત થાય થાય ને.
તમે બે અઢી વીઘામાં કરેલો હોય તો ખાલી એકાદ વીઘામાં પણ જે છે એ તો તમે અખતરો કરશો તમને એનું ખૂબ સારામાં સારું વળતર જે છે એનું મળી શકે, કારણ કે એને પોષણ જે છે આપણે બીજું ઉપરથી તો આપવાના નથી, તો આને આવી રીતનું કરી અને ખૂબ સરસ મજાની જે છે એ કરી શકીએ.
હવે તો આમાં મારી પાસે દવાઈ નહીં, એમાં ઉપર તો ક્યાંથી આપી કે.
તો ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને મોગરાની જે છે એ મળી. મોગરાની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો જે ખેડૂત મિત્રો Kisan Safarમાં જે નવા છે અને જે છે એ જે મિત્રો એ જે છે એ Kisan Safarને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.